સમગ્ર ઉર્ઝા કૌભાંડનો સુરત પોલીસે પર્દાફાશ કર્યો હતો આ સમગ્ર મામલે એમજીવી સેલના એમડી તેજસ પરમારે પોતાની પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું રિપોર્ટર રાહુલ રાજપૂત વાન વાયને ન્યૂઝ વડોદરા અત્યારે એમજીવી સેલ દ્વારા 20 જેટલા જુનિયર આસિસ્ટન્ટને સસ્પેન્ડ કરવાની એક બાબત અત્યારે મીડિયામાં વહેતી થયેલી છે એ બાબતે સ્પષ્ટતા કરતા જણાવવાનું કે બે હજારને વીસની સાલમાં જુનિયર આસિસ્ટન્ટ વિદ્યુત સહાયકની એક ભરતી હાથ ધરવામાં આવેલી હતી જેમાં ઓનલાઈન એક્ઝામ કન્ડક્ટ કરવામાં આવી હતી જે બાબતે બે હજાર ચોવીસની સાલમાં સુરત ક્રાઇમ બ્રાન્ચમાં એક ફરિયાદ દાખલ થઈ હતી એટલે અત્યારે હાલ સુરત ક્રાઇમ બ્રાન્ચ તરફથી આની તપાસ ચાલી રહી છે અને તપાસ દરમિયાન કેટલાક જે નામો આવ્યા અને એમાં જે એફઆઈઆર અને ચાર્જશીટ દાખલ થઈ એના અનુસંધાને કંપનીના નિયમો અનુસાર જે કર્મચારીઓ છે એમની સામે આ કાર્યવાહી નિયમ અનુસાર કરવામાં આવી છે અને વધુમાં એમની સામે ખાતાકીય તપાસ હાથ ધરવામાં આવશે એટલે આ જે તમામ પ્રક્રિયા છે એ એક સબજ્યુડિયસ પ્રોસેસ ના ભાગ હેઠળ કરવામાં આવી રહી છે